Liliya ના 34 ગ્રામ્ય વિસ્તારના પશુપાલકોએ ગૌચર બચાવો સમિતિની રચના કરેલી છે. Liliya તાલુકાના 34 ગ્રામ્ય વિસ્તારના પશુપાલકોએ અંટાળિયા ખાતે ક્ષત્રિય અગ્રણી ખુમાણની અધ્યક્ષતામાં ગૌચર બચાવો સમિતિની રચના કરેલી હતી. તાલુકાના 34 ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો એકત્રિત થયેલા હતા. જાત્રોડાના સરપંચ અને માલધારી આગેવાન દ્વારા આમંત્રિત મહેમાનો અને માલધારી સમાજના લોકોનું શાબ્દિક સન્માન કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા પણ આપેલી હતી. કાર્યક્રમના અધ્યક્ષ નિર્મળભાઈ ખુમાણ દ્વારા પંથકના જુદા જુદા ગામોમાં ગૌચરની જમીનમાં થયેલા દબાણો દૂર કરવા, વન્ય પ્રાણીઓ દ્વારા પશુઓના મારણ કરવામાં આવે છે તેના વળતરની રકમમાં વધારો કરવો અને માલધારીઓને આકસ્મિક વીમા કવચ આપવા સહિતની અલગ અલગ માંગણીઓનો એજન્ડા બનાવી માંગ કરવા કવાયત હાથ ધરેલી છે. આગામી દિવસોમાં સરકારને ઉપરોક્ત મુદ્દે સમગ્ર તાલુકાના માલધારી સમાજ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આહવાન કરવામાં આવેલું હતું. માલધારી સમાજની ઉપસ્થિતિમાં તાલુકા ગૌચર બચાવો સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવેલી હતી, જે સમગ્ર તાલુકામાં સૌથી મોટી ગૌચરની જમીનો ઉપર થયેલા દબાણો દૂર કરવા માટેના આયોજનબદ્ધ રજૂઆત હતી.
જે અત્યારે જે ઝોપું છે આપણે કહીએ છીએ કે ગામડામાં બાવળ કાપી અને વાડો કરે છે એમ નહીં, એને કાયદેસર સરકાર એને દિવાલ કરી દેવી જોઈએ અને એમાં એ ગાયો રે, ભેંસો રે, એના માટે વ્યવસ્થા માટે પણ સરકારમાં આપણે રજૂઆત કરશું. આગામી દિવસમાં ગાયને જો આપણે બસાવીએ છે તો માલધારીઓ ગાય રાખે છે, તો માલધારી ગાય ચરાવવા માટે જાય છે, તો એને માનો આકસ્મિક કાંઈ પણ થાય તો એના માટે શું કરવું? એના માટે વિચારણા માટે સરકારમાંથી યોગ્ય કાંઈ પણ ઘટના બની આકસ્મિક તો સરકારમાંથી પૈસા મળે એવી વ્યવસ્થા માટે આપણે આપણું સંગઠન.